જય રણછોડ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ડાકોરમાં આવેલું એક પ્રાચીન મંદિર, બહુ જ જૂનું મંદિર, મોટા હનુમાનજી મંદિર આજે આપણે વિઝિટ કરીશું. આ મંદિરના જે મેન્ટર છે એ મારા મિત્ર છે. અને મિત્રો, તમને જણાવી દઉં, આ મંદિર બહુ પ્રાચીન છે અને આ બહુ સુંદર મંદિર છે. એનું જે લોકેશન છે, એનો જે વ્યૂ છે એ તો તમને હું આજે બતાડીશ. બહુ જોરદાર મંદિર છે. તમે ડાકોર ધામમાં આવો તો આ મંદિર જરૂરથી વિઝિટ કરજો. અને આ મંદિર જે છે ને ગોમતીના બીજા કિનારે આવેલું છે. એનો તમને નજારો બતાવું, બહુ સુંદર મંદિર છે. અને આપણે આ મંદિર વિશે થોડી જાણકારી પણ આપણા મિત્ર સાથે લઈશું, જે મેન્ટર છે, મારા મિત્ર છે. તો ચલો જઈએ ડાકોર ધામ, મોટા હનુમાનજી મંદિર. મોટા હનુમાનજી મંદિર, આ મંદિરનો મને પણ અનુભવ થયેલો છે. તો ચલો જઈએ. આપણે આવી ગયા છે મોટા હનુમાનજી મંદિર, ડાકોર ધામ.
આ મોટા હનુમાનજી મંદિરના ત્યાંથી રણછોડજીના પણ દર્શન થાય છે. તો તમે જલ્દી નજારો જો, બહુ જોરદાર નજારો છે. ગોમતી મૈયા કી જય હો, જય રણછોડ, હરે કૃષ્ણ. મોટા હનુમાનજી મંદિર ડાકોર ધામ જરૂરથી આવજો. તો આમનું નામ છે રાહુલ, આ મારા મિત્ર છે. મોટા હનુમાનજી મંદિર ડાકોર ધામમાં આ અહીં આગળ સેવા કરે છે. આમનું આખું પરિવાર સેવા કરે છે. બહુ જૂનું મંદિર છે. તો મિત્રો, આ મંદિરની આપણે થોડી જાણકારી એમની જોડે મેળવીશું અને આ મંદિરના તઈ આપણે હવનનો સામગ્રી પણ થોડું ઘણું મળે છે, એના વિશે પણ આપણે જાણકારી મેળવીશું. તો ચલો એમની જોડે વાત કરીએ, રાહુલભાઈ જોડે. તો રાહુલભાઈ, મોટા હનુમાનજી મંદિરમાં તમે ઘણા સમયથી સેવા કરી રહ્યા છો. આ મંદિરની થોડી નાનકડી તમે ઇતિહાસ વિશે જાણકારી આપો તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. તો તમારે આ મંદિર વિશે શું જણાવશે, જરા જણાવો.
જય સિયારામ, જય રણછોડ. મારું નામ રાહુલ છે. આ આપણા હનુમાન દાદા જે છે એ આ એરિયો જ્યારે ખાખરિયું વન ગણાતું હતું ત્યારના બિરાજમાન છે. મંદિર તો જેમ વર્ષો વર્ષ ભક્તો આવ્યા તેમ બનાવવામાં આવ્યું છે. મૂર્તિ સાક્ષાત હનુમાનજીની હાજરા હજુર છે. ઘણા લોકોની માનતા પણ અહીંયા આગળ પૂરી થાય છે. આ જ્યારે કહેવાય છે કે આ ગામ વસ્યું પણ નહોતું તે પહેલાંના સ્વયંભૂ દાદા છે આપણા અહીંયા આગળ. ત્યારબાદ ડંકમુનિ આવ્યા ત્યારે આનું નામ ડંકપુર પડ્યું. ત્યારબાદ રાજા રણછોડ આવ્યા અને તેનું નામ ડાકોર પડ્યું. તો તમે જાણી શકો છો આ વાત પરથી કે આ મંદિર આશરે 1200 વર્ષ જૂનું છે.
તો જય હનુમાન. તો મિત્રો, આ મંદિર વિશે આપણને થોડી નાનકડી જાણકારી આપી આપણા રાહુલભાઈએ. તો મિત્રો, આ મંદિરમાં આપણને હવનનો સામાન પણ મળી જાય છે. જે લોકોને ડાકોરમાં આવીને કોઈ જગ્યાએ હવન કરવું હોય તો એના વિશે પણ આપણે થોડી જાણકારી રાહુલભાઈ જોડેથી લઈશું. તો રાહુલભાઈ જોડે વાત કરીએ. તો રાહુલભાઈ, આપણે અહીંયા આગળ જે તમે હવનનો જે પણ નાની મોટી જે બી સામગ્રી છે એના વિશે તમે જણાવો.
જય સિયારામ મિત્રો. આ જેમ કે તમે જોઈ રહ્યા છો, આ રીતની સમિધા નવ ગ્રહોની આપણે આપીએ છીએ અહીંયા આગળ, જેની અંદર આકડો છે, ખાખરો છે, ખેર, અંગેડો, પીપળો, ઉમરડો, સમડો એ રીતની છે. નવે નવ ગ્રહોની સમિધા અહીંયા આગળ ઓરિજિનલ તમને મળી જશે. તો તમે અહીંયા આગળ બીજોરા પણ છે, કંટાકોરા, એ જે હવનની અંદર હોમમાં યુઝ થાય છે, એ દરેક પ્રકારની સામગ્રી આપણા ત્યાં આગળ અવેલેબલ છે. તમારે હોમ ડિલિવરી પણ કરી આપવામાં આવે છે તદ્દન સસ્તા ભાવે. જય સિયારામ.